અધ્યક્ષ સ્થાને બિરાજમાન આદરણીય જ્યોત્સનાબેન, એલ્યુમિનાઈ એસોસિએશનના પ્રમુખ શ્રી ડૉક્ટર બીજલબેન, કારોબારીના સભ્યશ્રીઓ, પૂર્વ અધ્યાપકો, પૂર્વ આચાર્ય ડૉક્ટર મીનાક્ષીબેન, માલાબેન, મારી સાથે જેઓ છે એવા અધ્યાપક ભાઈ બહેનો, વહીવટી કર્મચારીઓ, ભૂતપૂર્વ તાલીમાર્થીઓ અને અત્યારે જેઓ ભણી રહી છે એવી મારી વાલી તાલીમાર્થી દીકરીઓ, આપ સૌને આવકારું છું. થોડું બોલવાને માટે થોડું એ પણ થઈ રહ્યું છે, પરંતુ આજે હા, એ આવશે. મારો પરિવાર પણ અહીંયા છે. આ આજનો આ દિવસ છે એ આભાર માનવાનો દિવસ છે. આજે કંઈ મારે કશી વાત કરવી જોઈએ, પણ આભાર માનવાનો દિવસ છે. સૌથી પ્રથમ પરમ કૃપાળુ પરમેશ્વરનો આભાર માનીશ કે એમણે આ પૃથ્વી પર આપણને જન્મ આપ્યો છે અને ચોક્કસ કોઈ એજન્ડા સાથે આપ્યો છે. આપણા બધાનો જન્મ થયો છે, પણ કોઈ ચોક્કસ કામ આપણને આપીને એમણે આપણને મોકલ્યા છે. કદાચ મારા ભાગે આ શિક્ષણનું કામ આવ્યું હશે, કદાચ મને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં બેન મને સર્વિસ મળેલી, કદાચ મામલતદારને ડેપ્યુટી કલેક્ટર સુધી પહોંચી ગયો હોત, પણ એ નહીં સ્વીકારી અને આ શિક્ષણની સેવામાં એટલે ઈશ્વરની કોઈ યોજના હશે એવું માનું છું અને અત્યાર સુધી એમણે મને કૃપા આપી એના માટે એમનો આભાર માનું છું. આજે વકીલ સાહેબને પણ પુનઃ યાદ કરું છું કે કેવું એક વ્યક્તિત્વ કે પોતાના આ વિસ્તારની અંદર આ શિક્ષણની સેવા એમણે શરૂ કરી 1954માં. એ સ્વાતંત્ર્ય સેનાની હતા, દીર્ઘદૃષ્ટા હતા અને એમની પાસે વિઝન હતું. બહુજન હિતાય બહુજન સુખાયના કર્મમંત્ર સાથે આ રામકૃષ્ણ સેવા મંડળ સ્થાપના કરી અને ક્રમશઃ એમના મનમાં વિચાર હશે કે એક બહેનો માટેની કોલેજ થાય અને 1981ના જુલાઈમાં આ આણંદ એજ્યુકેશન કોલેજનું અવતરણ થયું. આજે 44 વર્ષથી આ કોલેજ ચાલે છે. જે વકીલ સાહેબ, મેં આગળ પણ કહ્યું એ પ્રમાણે કે તેઓ સદેહ આપણી સાથે નથી, પણ કર્મ દેહે અને વિચાર દેહે એ આપણી સાથે છે. એમની પાસે ઉત્તમ વિચારો હતા. એમનો પણ આજે ખાસ આભાર માનું છું અને યાદ કરું છું. આ કોલેજમાં મારે આવવાનું થયું એ પહેલાં મેં પ્રાથમિક શાળામાં, માધ્યમિક શાળામાં કામ કર્યું અને આ કોલેજની અંદર જાહેરાત આવી અને મેં અરજી કરી. મને ખબર નહોતી, હું અહીંથી ઘણીવાર જતો કે આ આણંદ આર્ટ્સને આગળ થઈને સાયકલ પર જતો વિદ્યાનગર, પણ મને ખબર નથી કે આ કેમ્પસમાં મારે આવવાનું થશે. અને સર્ટિફિકેટો લઈને ઇન્ટરવ્યૂ આપવા માટે રામકૃષ્ણ સેવા મંડળમાં આવેલો અને તે વખતે માનદ મંત્રી તરીકે કિરીટભાઈ સાહેબ હતા અને સરકારી અધિકારીઓ પણ હતા, ડિપાર્ટમેન્ટના હેડ્સને બધા હતા અને એમણે ઇન્ટરવ્યૂ લીધું અને 97ની અંદર મારું સિલેક્શન થયું. આજે કિરીટભાઈ સાહેબને પણ યાદ કરું છું કે એમણે મને આ અધ્યાપક તરીકેની જગ્યા આપી. આજે સાહેબ વચ્ચે હમણાં એમનો જન્મદિવસ હતો ત્યારે મેં એમને કહ્યું કે સાહેબ, હવે મારે નિવૃત્તિનો સમય આવી ગયો છે, પણ એ બહુ ખુશ થયા મને જોઈને કે તમને જોઈને મને આનંદ થાય છે. અને હંમેશા માટે આપણી કોઈ પણ વાત હોય એ સ્વીકારતા. આજે કિરીટભાઈ સાહેબને પણ યાદ કરું છું. એની સાથે સાથે આ કામ કરતાં કરતાં 2016ની સાલ આવી અને જગ્યા ખાલી પડીને પાછું ફરી જ્યોત્સનાબેન અને કિરીટભાઈ અને આખા મંડળે મારી તરફ એ મને આ વિશ્વાસપાત્ર બેન તમે ગણ્યો અને આ તક તમે આપી માટે તમારો બહુ હૃદયથી આભાર માનું છું. કિરીટભાઈ સાહેબ મને અધ્યાપક બનાવ્યો અને આદરણીય જ્યોત્સનાબેને મને એ પ્રિન્સિપાલ તરીકેની જગ્યા આપી. આજે ફરીથી આપણે બધા એમને વધાવી લઈએ. મને કહ્યું કે ધીરજભાઈ, આ દીકરીઓની કોલેજ તમારે સંભાળવાની છે, હું કશું ના બોલી શકું, આ દીકરીઓની કોલેજ તમારે સંભાળવાની છે. અને બેનના આજ પણ એમનો એક પણ શબ્દ આપણાથી ઉથામી શકાય એમ નથી. અને બેન, તમે મને તક આપી, મારામાં વિશ્વાસ મૂક્યો અને એ વિશ્વાસને કદાચ મેં જ્યારે કોઈ વિશ્વાસ મૂકે ત્યારે આપણી જવાબદારી વધી જાય છે. આપણે આપણા બાળકોમાં વિશ્વાસ મૂકીએ ત્યારે એમની જવાબદારી વધી જાય છે. એક આચાર્ય એક અધ્યાપકને કામ સોંપે છે કે ભાઈ, આ પોર્ટફોલિયો તારે સંભાળવાનો છે, ત્યારે એ જવાબદારી વધી જાય છે. અને બેને આવી મહાન જવાબદારી મને આપી અને જવાબદારીને અદા કરવાને માટે મેં મારો પૂરો નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કર્યો છે. બેનને મેં જ્યારે જોયા છે ને, એ ઓફિસમાં આવે એટલે પહેલાં પહેલા એ ખુરશી પર બેસતા નથી, પહેલા એ પ્રાર્થના કરે છે. પ્રાર્થના કર્યા પછી જ એ સંસ્થાના એ ખુરશી પર બેસતા હોય છે. મેં પણ કદાચ મારી લાઈફની અંદર એ કર્યું, હું આવું એટલે ગમે તેટલા કોઈ બેઠા હોય તો પણ પહેલી એ પ્રભુ સ્મરણ કરીને કે આજે મારી સમક્ષ જે કોઈ આવે, એ કોઈ પણ પ્રશ્ન લઈને આવે તો હું એને શાંતિથી સાંભળી શકું અને એનો ઉકેલ કરી શકું એવું સામર્થ્ય પ્રભુ તું આપજે, અને એ કર્યા પછી જ એ કામ શરૂ કરું. એટલે જ્યોત્સનાબેન પણ આજે મેં જોયું છે કે પહેલાં પહેલા એ પ્રભુ સ્મરણ કરે છે અને એ એટલા બધા પોઝિટિવ છે, એટલા બધા દિવ્ય આત્મા છે. અને એ દિવ્યતા, ભવ્યતા તો છે જ, એમની પાસે ભવ્યતાનો પાર નથી. ઘણી વખતે દિવ્યતા વગરની ભવ્યતા નકામી છે, હું એવું કહું છું. પણ બેનની પાસે ભવ્યતા પણ છે, એની સાથે સાથે એટલી જ હોલીનેસ પણ છે, પવિત્રાઈ પણ એમની પાસે છે, પોઝિટિવ એનર્જી પણ એમની પાસે છે અને એ એનર્જી અમને મળી રહી છે. અને બેન, આજે તમારો ફરીને એકવાર બહુ પુષ્કળ આભાર માનું છું, તમે મને આ તક આપી. અને મારા જીવનમાં બધા મ ઉપરથી આચાર્ય આવેલા. હું પ્રાથમિક શાળામાં ગયેલો ને ત્યારે પહેલી જ મને નોકરી મળી ત્યાં મગનભાઈ ઓડ મારા પ્રિન્સિપાલ. માલાબેન, તમારું નામ આવશે હમણાં. મગનભાઈ ઓડ પહેલા પ્રિન્સિપાલ. પછી પંડોળીથી મારી બદલી ફાંગણી ગામમાં થઈ તો ત્યાં આગળ મંગુબેન સોની પ્રિન્સિપાલ. મંગુબેન પાછા રિટાયર થયા તો મેરીબેન ક્રિશ્ચિયન એ પાછા પ્રિન્સિપાલ બન્યા. પછી ત્યાંથી મેં અભ્યાસ શરૂ કર્યો અને પછી મને હાઈસ્કૂલમાં નોકરી મળી, એનટી હાઈસ્કૂલ કાણીસામાં. ત્યાં ગયો ત્યારે એમસી પટેલ, મણિભાઈ પટેલ પ્રિન્સિપાલ. અને મણિભાઈએ પણ મને બહુ ઘડ્યો, પ્રાથમિક શાળામાં પણ બહુ ઘડતર થયું. એ જે આચાર્યો મળ્યા એવા આચાર્યો હતા. શરૂઆતમાં તો હું 18-20 વર્ષનો હતો એટલે પણ બહુ કામ કરવાનું, બધાએ ઘણા ઘણા કામો મારી પાસે લીધા અને હું તૈયાર થયો. હાઈસ્કૂલમાં ગયો ત્યારે સીધા જ મને 10મા ધોરણમાં ક્લાસ આપી દીધો. બાકી શરૂઆતમાં કોઈ 10મામાં ના આપે, તને 8મા 9મામાં ભણાવો ભાઈ પહેલા અને પછી જોઈશું, પછી એ પેલું બોર્ડનો જે વિષય હોય આપે. પણ ખબર નહીં, એમણે મારી બીએડ કોલેજમાં પણ તપાસ કરેલી અને પાઠક સાહેબે કહ્યું કે આ છોકરાને તમે ગમે તે આપશો વાંધો નહીં આવે. અને શરૂઆતથી એમસી પટેલે મને ગુજરાતી અને સામાજિક વિજ્ઞાનનું એ ભણાવવાનું કહેલું. અને એમસી પટેલ અહીંયા આવતા ને ત્યારે કોલેજમાં પણ મળવા આવતા. હવે એમસી પટેલને યાદ કરું છું. કોલેજમાં આવ્યો ત્યારે જેમના હાથમાં મારું સિલેક્શન થયું, મીનાક્ષીબેન, જુઓ પાછા મીનાક્ષીબેન આવ્યા, એ મારા પ્રિન્સિપાલ બન્યા. પછી મીનાક્ષીબેન ગયા અને માલાબેન પ્રિન્સિપાલ બન્યા. તમે જુઓ, અને મારા ઘરવાળા છે એ પણ માલતાબેન. મારો નાનો ભાઈ ના, એનું નામ મહેશ, તો અહીંયા મારો મહેશ છે પાછો. આ પ્રભુએ કેવી કૃપા આપી. પ્રભુનો બહુ પુષ્કળ આભાર માનું છું કે હું કશું નહોતો, પણ પ્રભુએ એને ઉંચક્યા આપણને. તમે સારું કરતા થાકશો માં, વચન એવું કે છે, સારું કરતા થાકશો માં તો યોગ્ય સમય તમે લણશો. સારું કરતા થાકશો માં, માં એટલે માં પેલી નહીં, નહીં, સારું કરવાનું અટકાવી દેશો નહીં, તો યોગ્ય સમયે તમે લણશો. તમે સારું કરવાનું ચાલુ રાખો, સારું કરવાનું કર્યા જ કરો, કર્યા જ કરો, સમય આવશે ત્યારે તમને એ તમે લણશો. મને લાગે છે કે એ જીવનમાં મારા સાર્થક થયું છે. મેં હંમેશા સારું કરવાનો જ પ્રયત્ન કર્યો છે. કોઈની સાથે, ગઈકાલે દિલીપભાઈ સાથે વાત કરતો હતો કે આટલા બધા 27.5 વર્ષ આ કોલેજમાં ગયા, પણ દરેકની સાથે સમભાવ અને સદભાવથી વર્ત્યા. એ નાનો પટાવાળો હોય કે મારા પેલા પ્રવીણભાઈ હોય કે મારા પ્રિન્સિપલ હોય કે મારા સાથી અધ્યાપકો, એ બધાની સાથે. પિનાકીનભાઈ તો અમે સાથે ભણતા સેન્ટ મેરીઝ હાઈસ્કૂલમાં, એ મારાથી આગળ ને હું પાછળ, અને અહીંયા પાછા ભેગા થવાનું થયું. આ વૈશાલીબેન ઊભા થયા ને એ પાછા એ બસમાં અમે સાથે હતા અને ફરી પાછા અહીંયા ભેગા થવાનું થયું. મને લાગે છે હતો એક સંબંધ ને હતી એક સુગંધ, હતો એક સંબંધ ને હતી એક સુગંધ, નથી કોઈ પ્રબંધ ને નથી કોઈ પ્રપંચ, પણ હતો કેવળ ઋણાનુબંધ. આ ઋણાનુબંધ રામકૃષ્ણ સેવા મંડળ સાથે, કિરીટભાઈ સાથે, કિરીટભાઈ સાહેબ સાથે, જ્યોત્સનાબેન સાથે હશે એટલે મને અહીંયા લીધો. અને આ બધા જેઓ અહીં છે બધાની સાથે હું આ દીકરીઓને કહું છું કે તમારું એડમિશન એનએચમાં ના થયું, એમબીમાં જવું તું ના થયું, પણ આણંદ એજ્યુકેશન કોલેજમાં થયું. એનો અર્થ એ થયો કે કોઈક તમારો ઋણાનુબંધ છે. આ આપણા બધા સાથે એક ઋણાનુબંધ છે અને એ ઋણાનુબંધ એ ઉપરથી આવે છે અને એ ઋણાનુબંધને મેં સાકાર કરવાનો પ્રયત્ન કર્યો છે. આચાર્ય પદે કામ કરવાનું થયું, પણ મેં બધાની સાથે એટલા હળે મળે ને ભળે સૌને ગમે, હળે મળે ભળે સૌને ગમે એ મુદ્રાલેખ સાથે કામ કર્યું. લગભગ 9 વર્ષ અને 6-7 મહિના જેવું આ ગાળો ગયો. પણ આ ગાળાની અંદર ઘણા બધા એવા ફેરફારો પણ આવ્યા. 2018ની અંદર અમારે સ્ટાફની અછત થઈ. બારિયા સાહેબ નિવૃત્ત થયા, વિભાબેન નિવૃત્ત થયા, માલાબેન પ્રિન્સિપલ બધી નિવૃત્ત થયા. આટલી બધી જગ્યાઓ ખાલી એટલે એનસીટીએ નોટિસ આપી કે તમારી પાસે પૂરતો સ્ટાફ નથી, હવે કોલેજને બંધ કરીશું. કેવી પરિસ્થિતિ થાય? અને હું સીધો માલાબેન, જ્યોત્સનાબેનને મળવા આવ્યો. જ્યોત્સનાબેન એમ કહ્યું, ધીરજભાઈ કશી ચિંતા ના કરશો, જો આપણી પડખે રહ્યા. અને હાઈકોર્ટની અંદર બેન મારી સાથે 3થી 4 વાર હાઈકોર્ટમાં અમે ગયા. વકીલ એમ કે સાંજે 6 વાગે મળવાનું છે તો 4 વાગે અહીંથી નીકળીએ. અને ધવલ દવે સાહેબને મળ્યા.
અને જે કંઈ કાગળો રજૂ કરવાના હતા એ બધું થયું અને ફરી પાછું આપણે એડમિશન થયું. કોરોનાનો કાળ આવ્યો, બધાને ઓનલાઈન ભણાવવાનું થયું. અમારે સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી આઈઆઈટીમાં જવાનું થયું અને જ્યારે કોરોના કાળ અને એની એલઆઈસી આવેલી, ખાલી મારા વહીવટી કર્મચારીઓ હતા, અધ્યાપકો બધા ઘરે હતા અને 3 મેમ્બર્સ ત્યાંથી આવ્યા કોલેજ જોવા માટે અને એ આખો ગાળો સરસ રીતે પાર થયો. આઈઆઈટીની અંદર ગયા, ત્યાં 60 કોલેજોમાં વાઇસ ચાન્સેલર હર્ષદભાઈ બહુ બહુ માનપૂર્વક આણંદ એજ્યુકેશન કોલેજનું નામ લેતા અને બેનને પણ ખબર છે, 2 વાર પણ અહીંયા આવ્યા અને જ્યારે ઓનલાઈન મિટિંગ લે ત્યારે હંમેશા કહે કે હું આણંદ એજ્યુકેશન કોલેજમાં ગયો ત્યારે બધી જ તાલીમાર્થી દીકરીઓ હાજર હતી. આ કોલેજનું જે પ્રવૃત્તિ, પરિણામ, ડિસિપ્લિન એ વાઇસ ચાન્સેલરના હાથની અંદર આવ્યું. આઈઆઈટીમાંથી ફરી પાછા સરદાર પટેલમાં આવવાનું થયું અને એ પણ કામ સરસ રીતે થયું. ક્યુસીએ આવ્યું, પાર આવ્યું અને એનસીટીના કેટલા કાગળો, એ બધા જ કામો કરવામાં મારા અધ્યાપક ભાઈ બહેનોએ મને બહુ જ સહકાર આપ્યો, કારણ કે હું એકલો કશું ના કરી શકું. વરિષ્ઠ અધ્યાપક તરીકે પિનાકીનભાઈ હતા, સવારે આવે એટલે પહેલા મને મળવા આવે, ઓફિસમાં બેસે, પછી થોડી વાત થાય, સાંજે જવાનું થાય એ પહેલા ના જાય, અંદર મને આવે, ઓફિસમાં બેસીએ, આગામી શું કામ છે, કોને બોલાવવાના છે, શું છે, ચર્ચા થાય. એટલો જ એમનો સપોર્ટ રહ્યો. એ નિવૃત્ત થયા 2022માં. દિલીપભાઈ આવ્યા તો દિલીપભાઈ એ જ પરંપરા, સવારે આવીને પહેલા સ્ટાફ રૂમમાં જાય, સહી કરીને સીધા મારી ઓફિસમાં આવે અને પહેલા મળે તો સીધા ગળે જ વળગી પડે. અને પાછા સાંજે જતી વખતે પણ બધા જ જતા રહ્યા હોય પણ અમે બેઠા હોઈએ. આરપી પટેલ સાહેબ ત્યાં આવે ત્યારે તો 5:30 થયા હોય તો પણ કેમ્પસમાં ઊભા હોઈએ. મારા અધ્યાપક ભાઈ બહેનો કેટલું બધું કામ, મારા બીજલબેન એ અમારી જ દીકરી, અમારી જ તાલીમાર્થી, પણ એણે એટલું બધું, એણે તો હવે ના કહેવું જોઈએ, મને ભૂલાઈ ગયું, પણ એમણે બહુ સરસ કામ કર્યું. એમની પાસે કામની સૂઝ છે, કોઠા સૂઝ છે, કશું બી કામ સોંપો એટલે થઈ જશે સાહેબ. અને એવું કામ, આ નેકનું કામ બહુ લેન્ધી કામ, બહુ સંકુલ કામ, એની અંદર એટલી 127 તો ફાઇલો તૈયાર કરવાની, 5-5 વર્ષના ડેટા અને એટલું બધું કામ. 7 ચેપ્ટરો હતા, બધાને વેચે, પણ એમણે 2 ચેપ્ટર લીધા. બીજું બહુ લાંબુ 350 ગુણનું અને છેલ્લું 7મું એ ચેપ્ટર એમણે લીધા. અને એવું નથી કહેતો, પણ ઘરેથી પણ એટલું બધું કામ એમણે કર્યું. મને લાગે છે કે આણંદ એજ્યુકેશન કોલેજની અંદર એક સંસ્કાર છે વર્ક કલ્ચરના. અમારે તો અત્યારે બહેનો વધારે છે અને જ્યારે નજીક આવ્યો એનો ગાળો ત્યારે મેં કહ્યું કે આપણે 9 વાગે આવવું પડશે અને સાંજે જવાનો 6, 6:30નો સમય થશે. મારા આખા સ્ટાફે બધાએ કહ્યું કે આવી જઈશું સાહેબ, આવી જઈશું. 9 બહેનો હોય, સવારે બાળકો પતિને ઘર મૂકીને સંભાળીને આવવાનું હોય, પણ બધાએ એ 9 વાગ્યાના ટાઈમ હા પાડી દીધી અને સાંજે જવાનું નક્કી નહીં, 6, 6:30 વાગે જવાનું થાય. તો આ બધાના સહકારથી કામ થયું. અને નેકનું કામ હોય ત્યારે ઘણો બધો આર્થિક સહયોગ પણ જોઈએ.
અને કોલેજને આખી નવી કરવામાં આદરણીય જ્યોત્સનાબેને તો મારી એક એક પ્રપોઝલ લઈને ગયો અને એમણે હંમેશા માટે પોઝિટિવ થઈને ધીરજભાઈ કરી દો, આ કરી દો, અને એમણે પૈસા રિલીઝ કર્યા. અમારે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાનો હતો, બધા બહેનો કામમાં રોકાયેલા. હવે મારે કોરિયોગ્રાફરની જરૂર હતી, કારણ કે બહેનો પણ પાઠ આપવાના બધા કામો અને કોરિયોગ્રાફરની જરૂર હતી. તો મેં બેનને કહ્યું કે બેન, તમે કોરિયોગ્રાફર મને આપો. તરત બેને કહ્યું કે કોરિયોગ્રાફર તમને આપી દઈશું. 30,000 રૂપિયા કોરિયોગ્રાફરને આપવાના હતા અને એમણે આપ્યા. જો કે એ કાર્યક્રમ ન થઈ શક્યો, કારણ કે ઓનલાઈન મિટિંગ થઈ એટલે. મારા ક્લાસની અંદર ઓન પેલો સ્માર્ટ ક્લાસ નહોતો. હવે મારી છોકરીઓ પાઠ આપવા જાય તો ત્યાં હાઈસ્કૂલમાં સ્માર્ટ ક્લાસ. બેનને કહ્યું કે ટીમ આવવાની છે અને આપણે સ્માર્ટ ક્લાસ હોવો જોઈએ. બેને તરત જ કશો વિચાર નહીં, ધીરજભાઈ કોટેશન મંગાવી લો અને સ્માર્ટ ક્લાસ કરી દો. અને સ્માર્ટ ક્લાસ પણ થઈ ગયો. આજે તમે જુઓ, કોલેજ આખી બદલાઈ ગઈ. કમ્પ્યુટર સેન્ટર અમારું જે છે, કમ્પ્યુટર લેબ, એની અંદર બધા કમ્પ્યુટરની અંદર પણ બેને કહ્યું તમારે જેટલું જ કંઈ કરાવવાનું હોય. ઉપરથી એમણે તો કેટલાક સૂચનો મને કરી કે તિજોરીને કલર વલર કરાવી બધું કમ્પ્લીટ કરી દો. બેન, તમારો બહુ આભાર માનું છું અને બેનને જોરદાર તાળીઓથી વધાવી લઈએ. આજે કેટલા મંડળો એવા છે કે નેકમાં જવા માટે ના પાડે છે કે અમારી પાસે પૈસા નથી, પણ આજે આણંદ આ રામકૃષ્ણ સેવા મંડળની તમામ સંસ્થાઓ તમે જુઓ, બધા થર્ડ સાયકલમાં પહોંચી ગયા. બેનની એક ઈચ્છા હતી લો કોલેજ પણ એમાં જાય અને લો કોલેજને પણ આમ વિરુદ્ધ મળી ગયું. એટલે આજે ખૂબ ખૂબ આભાર માનું છું. મારા કાર્યકાળના સમયની અંદર 4 વાર તો ગોલ્ડ મેડલ પણ આવ્યા. 2015થી 2 વર્ષનું બીએડ શરૂ થયું. 2017માં ગોલ્ડ મેડલ આવ્યો, 2019માં ગોલ્ડ મેડલ આવ્યો, 2021માં તો ગુજરાતી અને મેઇન બંને ગોલ્ડ મેડલ આવ્યા. એટલે 4 ગોલ્ડ મેડલ એ આ સમયગાળાની અંદર આવ્યા. ખરેખર બહુ જ કેટલો બધો આભાર માનું એટલો ઓછો છે. કેટલા લોકોને નિવૃત્તિ કરવાના પણ થયા. માલાબેન, વિભાબેન, પિનાકીનભાઈ, પ્રવીણભાઈ, દશરથભાઈ, મનસુખભાઈ, આ બધાના નિવૃત્તિનું પણ બહુ મોટું લાંબુ કામ હોય છે. મને તો ખબર નહોતી કે આ બધું હોય, પણ જેમ જેમ ફાઇલો જોઈ એ પ્રમાણે કે ઓહો, ને એકેય ફાઇલ પાછી ના આવીને બધી સરસ રીતે એ કામ થયું અને એટલે એમનો પણ આભાર માનું છું. પછી જગ્યાઓ ખાલી પડી તો એનઓસી લેવાની, એનઓસી લેવી એ પણ બહુ અઘરું કામ, એની ફાઇલ તૈયાર કરવાની. અને કોમર્સની 2 વાર એનઓસી લીધી, સામાજિક વિજ્ઞાનની લીધી અને બધી એનઓસી લેવીને અત્યારે 1+7નો પૂરો સ્ટાફ આપણી પાસે છે. કદાચ નોન ટીચિંગની પણ જગ્યાઓ ખાલી છે, પણ આવતા દિવસોમાં એ પણ ભરાઈ જશે એવું આપણને એંધાણ દેખાઈ રહ્યા છે. એટલે આ બધી જ બાબતોમાં બહુ જ સહકાર મળ્યો. મારા જીવનની અંદર મારા ધર્મપત્ની, એમને પણ કેમ ભૂલી જવાય. વચન એવું કહે છે શાસ્ત્ર કે ઘર અને માલ મિલકત, ઘર અને માલ મિલકત એ બાપ દાદાના વારસામાં મળે છે, પણ ડાહી પત્ની એ ઈશ્વર તરફથી મળે છે. જો પત્ની ડાહી ના હોય તો કોઈ કામ જ ના કરી શકે. કાલિદાસને એવી કરકસા મળેલી.
ઘર અને માલ મિલકત વારસામાં મળે, બાપ દાદાના વારસામાં મળે છે, પણ ડાહી પત્ની એ ઈશ્વર તરફથી મળે છે. એવી ડાહી પત્નીને માટે પણ આભાર માનું છું, કારણ કે મેં ચાલુ નોકરીમાં અભ્યાસ કર્યો, ક્યારેય મેં ઘર બંધ નથી કર્યું, ક્યારેય ખોલ્યું નથી. એ પણ પ્રાથમિક શાળામાં શિક્ષિકા હતા. એ પહેલા હું પહેલો જ નીકળી જાઉં અને એમને ઘર બંધ કરીને જવાનું, રિસેસમાં બાળકોને સંભાળવાને બધું કેટલું બધું કામ. અને હું જાઉં ત્યારે તો 6, 6:15 થયા હોય, ત્યારે તો 7, 5, 5:15 આવી ગયા. એટલે ઘર બંધ કરવું અને ઘર ખોલવાનું ક્યારેય મેં નથી કર્યું. કદાચ કોલેજ સવારની રાખી હોય માલાબેન કે મીનાક્ષીબેને, ત્યારે મારે કદાચ ખોલવું પડે, પણ એ દિવસે હું હોઉં ને ત્યારે હું એ 5 વાગે આવે ત્યારે મારે પાણીનો પ્યાલો મેં એને આપ્યો છે. કારણ કે સ્ત્રી સશક્તિકરણની વાત હું કરતો હોઉં, મેં એટલું રાખ્યું છે કે હું જે બોલું એ મારા જીવનમાં હોવું જોઈએ. હું જે બોલું એ મારા જીવનમાં ન હોય તો મારે બોલવું નહીં, પણ હું જે બોલું છું એ મારા જીવનમાં હોવું જોઈએ અને એ મેં રાખ્યું છે. અને કેટલો બધો આભાર માનીશ. મારા ભાઈઓ પણ આજે છે. મારા માતા પિતાને યાદ કરીશ. મારા પિતાજી 4 ચોપડી ભણેલા, મિલ કામદાર. પેટલાદમાં મિલો હતી, 3 મિલો, અને બધા મિલમાં કામ કરતા. પણ એ હંમેશા માટે પરોણાગત કરવામાં બહુ જ આગ્રહી હતા. એ બહુ ભણેલા નહીં, ઝાઝુ ભણેલા નહીં, પણ બધાને ચાહનારા હતા. કદાચ એમનો જે આશીર્વાદ છે ને, આજે મારા ચારેય ભાઈઓ છે ને બધા સરકારી નોકરીમાં અને બધા પેન્શનવાળી નોકરીમાં. પાછા પત્નીઓ છે પણ એ બધા પેન્શનવાળી નોકરીમાં. મારા બહેન છે એ પણ સરકારી નોકરી, અમારા બનેવી હતા એ પણ સરકારી નોકરીમાં, એ બધા પેન્શનવાળા. આજે આ કેવી બધી કૃપા. મારા માતૃશ્રી, મને લાગે છે એને મારે યાદ કરવા જોઈએ. આજે 92 વર્ષની ઉંમરે મારી સાથે છે, બહુ ચાલી શકતા નથી એટલે, પણ એમણે મને બહુ ડિસિપ્લિન શીખવેલું. આરામ હરામ એનું સૂત્ર એણે શીખવાડેલું. મારી પત્ની શરૂઆતમાં ને તો થાકી ગયેલી. એને ઘરમાં 4 ભાભીઓની નાની નણંદ હતી અને એને કશું કામ કરવાનું નહીં, બધા હાથમાં રાખે અને અહીંયા આવ્યા એટલે બધું કામ અને કામ ધડાકાબંધ લે કામ, એટલે કેટલું બધું કામ કરવાનું. પણ એ એમની પાસે એક સૂઝ હતી. આજે અમારી સાથે છે. કારણ કે સ્ત્રી સશક્તિકરણની વાત હું કરતો હોઉં, મેં એટલું રાખ્યું છે કે હું જે બોલું એ મારા જીવનમાં હોવું જોઈએ. હું જે બોલું એ મારા જીવનમાં ન હોય તો મારે બોલવું નહીં, પણ હું જે બોલું છું એ મારા જીવનમાં હોવું જોઈએ અને એ મેં રાખ્યું છે. અને કેટલો બધો આભાર માનીશ. મારા ભાઈઓ પણ આજે છે. મારા માતા પિતાને યાદ કરીશ. મારા પિતાજી 4 ચોપડી ભણેલા, મિલ કામદાર. પેટલાદમાં મિલો હતી, 3 મિલો, અને બધા મિલમાં કામ કરતા. પણ એ હંમેશા માટે પરોણાગત કરવામાં બહુ જ આગ્રહી હતા. એ બહુ ભણેલા નહીં, ઝાઝુ ભણેલા નહીં, પણ બધાને ચાહનારા હતા. કદાચ એમનો જે આશીર્વાદ છે ને, આજે મારા ચારેય ભાઈઓ છે ને બધા સરકારી નોકરીમાં અને બધા પેન્શનવાળી નોકરીમાં. પાછા પત્નીઓ છે પણ એ બધા પેન્શનવાળી નોકરીમાં. મારા બહેન છે એ પણ સરકારી નોકરી, અમારા બનેવી હતા એ પણ સરકારી નોકરીમાં, એ બધા પેન્શનવાળા. આજે આ કેવી બધી કૃપા. મારા માતૃશ્રી, મને લાગે છે એને મારે યાદ કરવા જોઈએ. આજે 92 વર્ષની ઉંમરે મારી સાથે છે, બહુ ચાલી શકતા નથી એટલે, પણ એમણે મને બહુ ડિસિપ્લિન શીખવેલું. આરામ હરામ એનું સૂત્ર એણે શીખવાડેલું.
મારી પત્ની શરૂઆતમાં ને તો થાકી ગયેલી. એને ઘરમાં ચાર ભાભીઓની નાની નણંદ હતી અને એને કશું કામ કરવાનું નહીં, બધા હાથમાં રાખે અને અહીંયા આવ્યા એટલે બધું કામ અને કામ ધડાકાબંધ લે કામ, એટલે કેટલું બધું કામ કરવાનું. પણ એ એમની પાસે એક સૂઝ હતી. આજે અમારી સાથે છે અને કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી એ એની પાસે હતું. એણે હંમેશા માટે બહુ જ કામ અને આરામ તો કરવાની વાત જ નહીં, આરામને બધું કામ શોધી જ રાખે, એક પછી એક કામ તૈયાર જ રાખે. અને હું કદાચ વધારે પડતું મારામાં આજ્ઞાપાલન આવી ગયું હોય ને તો મારા બાને લીધે આવી ગયું. એ બોલે એટલે મારે કરવું જ પડે અને સૌથી પહેલો હું સ્વીકારી લઉં કે ત્યાં કહ્યું છે ને મારે કરી દેવાનું. એ કદાચ મને સમજમાં આવે કે આ ખોટું છે, છતાં પણ મા બાપનું સન્માન કરવું એ દરેક બાળકનું સન્માન. જો તમે મા બાપનું સન્માન કરશો, જો તમારે દીર્ઘાયુષ્ય જોઈએ છે, સારા દિવસો જોવાની ઈચ્છા રાખો છો, તો તમારા મા બાપનું સન્માન કરો. મેં ક્યારેય મારા માતા પિતાની વાત ઉથલાવી નથી. એ કદાચ બરાબર ન હોય, યોગ્ય ન હોય, આપણે વિચારીએ ત્યારે ઘણી વખત એવું હોય, વડીલો આપણને કહે પણ છતાં એવું ઉપાડ્યું નથી. આજે એમને પણ યાદ કરું છું, પિતાશ્રી નથી. પિતાશ્રી 11/6/98 એ પ્રભુ પાસે ચાલ્યા ગયા અને 15/6/98 મારે અહીંયા હાજર થવાનું. એ નહોતા, એમને એટલો ઓર્ડર આવેલો છે કે આને કોલેજમાં નોકરી મળી છે, પરંતુ હું ભારે હૃદયે 15/6/98 અહીં દાખલ થવા માટે આવેલો. પિતાશ્રી નહોતા, ગુજરી ગયા. અને આ બધી કેટલી બધી સંસ્મરણો છે. આ કોલેજની અંદર કામ કરવાની બહુ જ મજા આવી. રામકૃષ્ણ સેવા મંડળનો કેટલો આભાર માનીશ. આજે આ વિશાળ વટવૃક્ષ તમે જુઓ, દેશ પરદેશમાં કેટલા બધા વિદ્યાર્થીઓ, મારી આ દીકરીઓ, આજે બેન આપણી દીકરીઓ યુકેમાં ભણાવે છે, કેનેડામાં ભણાવે છે, યુએસમાં ભણાવે છે. ત્યાંના ટીચર્સ લાયસન્સ એમણે લીધા છે. હમણાં એક પ્રશ્ન ચાલી રહ્યો છે છોકરીને, એ અત્યારે લેવાનું છે લાયસન્સ, એનસીટીમાં આપણું નામ નથી દેખાતું, એનો પ્રોસેસ ચાલે છે. પણ આજે આ કોલેજે આ તમે બધા જ કેટલું સરસ કામ કરી રહ્યા છો. આ બધા અહીંયા જેટલા બેઠા છે ને એ બધા વિશે હું કહી શકું એમ છું. અને બધાને તમે જ્યાં કંઈ કામ કરો છો ત્યાં બહુ સરસ કામ કરજો. હમણાં સવારે પણ વાત થઈ કે આપણી પાસે ઘણી બધી મિલકત હોય, પણ સૌથી અગત્યનું જ્ઞાન છે. જ્ઞાનનો સ્પેલિંગ છે to knowledge, to know. To know એટલે જાણવાનું છે. શું જાણવાનું છે? જાતને જાણવાની છે. ટુ નો your self, તારી જાતને જાણ. આપણે એ જાણતા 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 એ આપણે આત્મ સાક્ષાત્કાર તરફ જવાનું છે. અને એજ્યુકેશન છે ને એ પણ આપણને એ તરફ લઈ જાય છે. ખાલી ને ખાલી એજ્યુકેશન લગભગ સમાજમાં કેવું છે કે એજ્યુકેશન એટલે શું? તો સારા ટકા લાવી દે અને નોકરીમાં જોડાઈ જા, આ લગભગ માન્યતા છે. પણ એજ્યુકેશન આપણને છેલ્લે તો આત્મ સાક્ષાત્કાર તરફ લઈ જાય છે. શિક્ષણ માણસને ધીમે ધીમે એ કેવો બનાવે છે? નિસ્વાર્થી બનાવે છે. સાચું શિક્ષણ જો આપણે મેળવીએ તો હંમેશા માટે આપણે નિસ્વાર્થી થઈએ, આત્મવિશ્વાસુ થઈએ. અને કેળવણી ભણાવતા ભણાવતા, કેટલી વ્યાખ્યાઓ ભણાવતા ભણાવતા મને લાગે છે કે મેં એ બધું શીખ્યો અને જીવનમાં મૂક્યું. અને આજે તમે જુઓ કે આ એક વર્ષના ગાળામાં હતી બહેનો અને 2 વર્ષમાં, અને એમનામાં કેટલો બધો પરિવર્તન આવે છે.
મારી પાસે હું 2016થી પ્રિન્સિપાલ આવ્યો ત્યારે છેલ્લે જાય ને ત્યારે આ છોકરાઓને એક કાગળ આપું, બીજલબેનને કહું કે આ કાગળ લઈ જાઓ બ્લેન્ક, અને એમાં લખો 2 વર્ષના બીએડને અંતે તમારામાં આવેલા પરિવર્તન. અત્યારે તમે બેન માગો ને તો હું 16થી તમને અત્યાર સુધીની ફાઇલ હમણાં જ આપી દઉં. અને એની અંદર પરીક્ષા પત્યા પછી, ઇન્ટરનલ પત્યા પછી, એટલે કોઈને એવું ના થાય કે આ બધું લખાવે છે, પણ એની અંદર એટલો બધો ફેરફાર મેં પછી આવે મારી પાસે હું જોઉં તો એટલો બધો ફેરફાર એમનામાં થાય. બીએડ કોલેજની પ્રાર્થનાથી માંડીને છેલ્લે રાષ્ટ્રગીત ગવાય ત્યાં સુધીની જે એક્ટિવિટી છે અને એને આધારે તાલીમાર્થી દીકરીઓની દૃષ્ટિ બદલાય, કોઈને જોવાની દૃષ્ટિ બદલાય, વિચારવાની દૃષ્ટિ બદલાય, એની અંદરથી જે ગ્રંથિઓ છે એ ગ્રંથિઓ છૂટી થાય, પોઝિટિવ બને અને બહુ દીર્ઘદૃષ્ટા બને. આ એજ્યુકેશનનું કામ છે અને એવું કામ આખી ટીમ દ્વારા થઈ રહ્યું છે. અને એક એક અધ્યાપકને પણ જ્યારે જ્યારે કંઈ કામ સોંપીએ ત્યારે બધા જ મને બહુ પ્રેમ મળ્યો છે, મેં પ્રેમ આપ્યો છે. આ જગતમાં કરવાનું છે શું આપણે? આપણે આ જગતમાં આવ્યા છીએ તો મને લાગે છે આપણી કોઈ પોલિસી હોય તો એ લવ પોલિસી હોવી જોઈએ. એલઆઈસીની ગમે તે પોલિસી હોય, પણ આપણી જે પોલિસી છે, મારા સંપર્કમાં આવ્યો હોય એ વ્યક્તિને એવું થવું જોઈએ કે ના ભાઈ, આ માણસ આ પ્રકારનો છે, એની અંદર આટલી પોઝિટિવિટી છે. અને કદાચ આપણાથી વિરોધની વાત કરે તો પણ એને આપણે તલવાર કાઢવાની નથી. કદાચ મેં આ વસ્તુ મૂકી છે, ભૂંડાથી તું હારી ના જા, ભૂંડાથી તું હારી ન જા, પણ સારાથી ભૂંડાનો પરાજય કર. આ વચન મેં મારા જીવન બનાવ્યું છે. કોઈ ભૂંડું કરે તો આપણે શું કરવાનું? એની સામે ભૂંડું કરવાનું નથી. અને એક નહીં, બે નહીં, ચાર નહીં, 5 દિવસ, 6 દિવસ, અઠવાડિયું, 10 દાડા, 12 મહિના પછી પણ એને ખ્યાલ આવી જ જવાનો છે કે આ હું કરી રહ્યો છું બરાબર નથી. શ્યામધૂન લાગી રહે. અત્યારે હું જોઉં છું એક સિરિયલ નરસિંહ મહેતાની, મેં કોલેજમાં પણ કહ્યું છે, અને એ સિરિયલ જોઉં છું ત્યારે નરસિંહ મહેતાને એ એક આખું પાત્ર, કેટલા બધા સામે અવરોધો આવે, બધા પથરાઓ ફેંકે જાત જાતનું, પણ એ કશું જ બોલતા નથી, એ હરી પર છોડી દે છે, રાધે કૃષ્ણ કહીને બધું છોડી દે છે. મને લાગે છે કે આ જગતની અંદર ભૂંડાઈ તો છે જ, જગ્યા બહાર જઈએ એટલે કેટલું બધું ભૂંડું, કેટલું બધું ચાલે છે, પણ ભૂંડાથી આપણે હારી જવાનું નથી, સારાથી ભૂંડાનો પરાજય કર. તમે નમ્ર બનતા જશો તો એક સમયે તમને એ ઉચ્ચ પદ મળવાનું છે. મને લાગે છે આ કેટલીક બાબતો યુનિવર્સલ ટ્રુથ, આ યુનિવર્સલ ટ્રુથ સાથે જીવવાનું અને કેટલું બધું શીખવાનું મળ્યું. મારા જીવનમાં આવેલા બંને આચાર્યશ્રીઓ, આપનો પણ બહુ આભાર માનું છું.